એ અર્જુનભાઈ, હેડો કે લે પેલું block કરીએ છીએ. જય માતાજી. તો આપણે જંગલ જેવા આવી જઈએ, પણ જંગલ નહીં, આ એક બધું વાવે છે. તો અમે તો જંગલ જેવું હતા જે પોણી મોણી બધું સહી છે જીએડો. અને અમાર
નવો કૂતરો લાયા.
સેધુબાન કૂતરો એ લાવવાનો એટલે બધું ભેગું કોમ થઈ જાય. તો મિત્રો, અમારે તો માધુભા જતા રહે, તો અમે સેધુભા કોઈ કહેવા માંગીએ તો સેધુભા કોઈ કહી દે.
જય માતાજી મિત્રો. હા, બોલો બોલો, તમે કઈ ઉદાહરણ લેતો હતો, આ તો ખાલી ઉદાહરણ લેતો હતો.
તો મિત્રો, અમે ને ધમો બે પતંગની દુકાન ખોલવાના છીએ, તો મેળ આવશે એ રીતે અમે પૈસા કરીને અમે દુકાન ખોલવાના જ છીએ.
આ તો મેળા જ વિડીયો ઉતાર દે અમે.
અને એ પતંગનો
એ બાબા, પૈસા ભેગા કરતા કરતા ઉતરાણે જતી રહે ભાઈ.
એ તો સાચી વાત છે. ઉતરેણના બે ત્રણ દાડા મોર થોડો મેળા તમે ઉતરેણનો કટ ઉતાર દેવ.
તો આ સાઈડ કેમેરો હલી જાય છે.
કેમેરો.
લે ધોકું યાર પકડો, ધોકું પકડો, એ ધોકા લે.
લા ધોકું.
આ તો અમારે ધમાભાઈના ભા જોઈશે, પણ આટલા દેખાય જ નહીં, આગાહી એટલે ઝૂમ થઈ જતું.
ન ગમે ને તમે કે હેડ ઘેર.
આમાં ધમાન તો શિખર હું જ છે.
ખબર પડતી નહીં, પેલા કૂતરો લઈ બે હે.
અર્જુનભાઈ, અંદર તો વિડીયો.
આ જો આર્યા લીલા એરંડા ને મારે એ સાઈડ આમ લાલ ને એવા એરંડા હોય. હુક્કા હુક્કા આર્યા લીલા.
મિત્રો, તમે જોઈ શકો છો આ એરંડા કેવા છે જો.
અમાર બાજુ આવા એરંડા હોય.
આ તોડતા ના લે, ચલા મોઘી મહેનત. આ માધુભા બે.
માધુભા કરો લે, અંદર કોઈ કરતા જ નહીં માધુભા.
એ કૂતરાને જોવે છે, મોજ જ નહીં પડે છે કે.
હા.
વિડીયો જોઈ છે ઘેર નીકળવાનું.
ઘેર તો જવાનું જ છે.
પેલા ઉપર ચડીએ.
ઘેર જઈને ચા પીવાનો હતો.
તમારે તો ચાની જ પડી હોય.
ચા બિસ્કીટ, ચા બિસ્કીટ ને ખાવાનું પડ્યું હોય, લેટવા થઈ જાય છે.
છે આ શરદી થઈ ગઈ.
લેટવા નહીં ના કર હમણાં. કાતો ને કાતો તમે એટલા ભમાય.
ના ના, એવું ના કરતા, ભમાવતા નહીં.
આ અર્જુનભાઈ યાર વધારે વધારે ટેટા કરી.
યાદ કે યાર રેતી ઉડે. અમાર તો માધુભા અને રાજુ બે તો પહોંચાઈ, અમે તો હંગાતી કરતા. લાલુ.
પતંગની દુકાન ખોલવાની છે તો અમને લેવા આવજો બા ફિર.
લ્યો હવે બોલો, હવે બોલો, હવે કમ્પ્લીટ સંભળાય. લે હવે બોલો. આ લઈને મોઢું કરો કે તમે અંતાળો?
આ ભાઈ તો
આ અમારે તો મનુભાઈ તો તળી જાય યાર.
એટલે ભાઈ હું મનુભાની હું મનુભાની પાસે જાઉં છું.
અમારી વાળી હતી.
મેં બી જરા આવું. એ ભોય ના પડો પા.
ભોય ના પડો યાર, વાગશે ને તમને. તમને પણ ભોય ઉતરો કે યાર, આવું કરો.
એટલે
તમારે રહેવા દે ધમા.
તારી તરફ આવ્યો જો.
ઓ ધમા, રહેવા દે. મનુભા ઉતરી જાઓ કે યાર, આવું કરો.
ઉતાવળ છે.
મનુભા રહેવા દો. કોક બોલશે. મનુભા ઉતરી જાઓ કે યાર, આવું કરો.
આ ધમાન તો અરે
તો રાજુ જેટલા પહોંચો છે.
ધમા યાર, દવા ના આવે ને કોક આપણને બોલશે.
ઓરે તો પણ આપણે કેટલા
કાશી યાર, ચાલો.
એ ભાઈ
ઘેર સુધી અમે તો આને ઘેર સુધી વિડીયો ઉતારશું.
રાજો જેટલો ભોજો. રેદેક ડાયા.
તો મિત્રો, આપણે ઘેર જઈએ છીએ. તો હવે સેધુબા બધું બતાવી. સેધુબા ધોકું લઈ લો.
પેલા આયા તા પાસે રહેતા હતા એને
અને કાલ નાળા વાળો વિડીયો છે.
હા, જય વાત મિત્રો.
અને કૂતરા વાળો ઉતાર્યો.
તા ભાઈ આયા.
ઓકે, આયા આપણે જઈએ. પેલા માધુબા જે અમે તમે એમ ના વિચારતા કે અમે લાકડા લઈને કોઈક બીજું કરવા, પણ અમે વિડીયો ઉતારવા ગયા હતા, પણ કૂતરું બૂતરું કરડે ના એટલે અમે ધોકો લઈને આવ્યા હતા.
અને આ વિસ્તારમાં કૂતરો વધારે છે ને અમને કરવાની બહુ બીક છે.
હા, ના, અમે કૂતરો લેવા આવ્યા છે.
લાવ તમારે તાર થોડી વાર બ્લોગમાં આપવું હોય તો હું ઉતાર લઉં.
હા, જડ પેલા
વાહ ભાઈ બંધ.
લો.
બોર બને, પેલા પણ પાણી નહીં આવતું.
વાહ.
રાખો. હા, રસ્તે રસ્તે પેલા માધુબા પેલા પેલા જતા રહો.
એ માધુભાઈ, એ રાજુભાઈ ને ખૂબ પાણી પીવડા છે. એ રાજા, હું પાણી પીવરા પીવરા કરો હો.
આ મારા માધુભા છે, આગળ છે. આ બોલે.
લા લે જવા દે તેલ લેવા.
તો તમે જોઈ આવા તળાવ આવવાનું એક જ અત્યારે આગું છે, એટલે તમે હેડો જલ્દી જોવું હોય તો.
મેકલજો. જલ્દી. અરે ભાઈ ને માધુભાઈ બે તો લાલ લાલ કરે છે આખો દાડો. અમે લડીએ જ નહીં પટી.
તમે કોઈ બી લોકો બહારથી જોતા હોય મલકપુર, તો મલકપુર આવો, તમારા પાસે આવજો જરૂરથી.
હા, જલ્દી આવ. હા,
મલકપુર બાણાવાસ.
બાણાવાસમાં આવજો મિત્રો.
બનાવે જો. પેલા ધમોભાઈ પેલા રાજુ દોડાવે, પણ રાજુ દોડતો નહીં. માધુભાઈ પાસે છે.
અને હવે તો લડાઈ છે, કોઈ આવડતું જ નહીં.
એ શાદુભા જલ્દી હેડો, કોઈ પહેરવાની જરૂર.
હા, હું યાર રાગ રાગ આવું.
નહીં મનુભાઈ, મનુભાઈ, હવે તો લડાઈ છે, કોઈ આવડતું જ નહીં.
તમે રો રો કરો આખો દાડો.
તાન આખો દાડી કે છાપુ રોવડાય દો પણ તને ખબર બોલે ગોડનું કોણું થાય.
આ જોયા બધું. તો મિત્રો, અમારે કોઈ કોઈ એવી દુશ્મની નથી, અમે બધા મિત્ર જ છીએ. અમે ખાલી વિડીયો બનાવવા પૂરતા ભેગા થઈએ, બાકી અમે ભણીએ છીએ. કોઈ એવું નથી કે આમાં કોઈ નથી ભણતું, અમે બધા જ ભણીએ છીએ. આ મારો રાજુ કૂતરો તમે જોઈ શકો છો મિત્રો. આનો વિડીયો આપવાનો છે, તો તમે ખૂબ સપોર્ટ કરજો અને આ વિડીયોને બને તો સુધી શેર કરજો. આ જો ધમો અમાર.
શાદુભા હેડો, આઈ જાઓ થયો.
જલ્દી.
શાદુભા વધારે પાણી નહીં આ તો.
પોણી તો નહીં જ નહીં યાર.
અર્જુન ને દાડો આવો રૂપિયો તેલ લાવતો નહીં તા ડોહો લઈ આવતો.
આ ચોમાસું જે કેટલા દાડા છે, ઘણા મહિના ઉપર થયું.
આ વાકે તો બહુ પાણી નહીં હોતો, બોર છે પણ પાણી જ નહીં આવતું.
અમારે 1.23K થઈ ગયા છે.
ઓહો મિત્રો, હાલ તો 26K છે, 1.26K છે, મેં જોયા હતા.
હા, જલ્દી જલ્દી તળાવ આવી ગયો ભાઈ.
અમન તો અંગાત કરે એવું કરવાનું. હા, અમે આવીએ ને.
હું નહીં, હું નહીં, ટેન્શન નહીં લેવાનું.
હા, અમારે અર્જુને આ જો અર્જુનને તો અમારે કોઈ ચિંતા નહીં.
એ અર્જુન તો મારો તો વચમાં એટલા
એ હેડવાંગા
હા, તો લડી યાર.
ગાયનો ગોળ બતાવી દે, ગાય આવી તે.
જોજે મેં કોટા છી.
અમારા ગાયન ગોવાળ બતાવી દે. જય માતાજી મિત્રો, તમે જુઓ
આ જો અમારો તલાવ આવી ગયું છે.
અને મેડી ઝાડ આવી.
અમારા ગાયનો ગોવાળ જુઓ તમે. આટલા તમારે પણ આવી ગાયો હોય તો અમને કમેન્ટ કરજો.
તળાવ આવી ગયું છે. આ તળાવ છે, મોટું ડેમ તળાવ છે.
તો લા સીધું બતાવ, ઘડીક હું ઉતારું.
એ તમે જોઈ શકો છો પેલો રાજ્ય એકલો એકલો રખડે છે.
માં ધોકો લઈ લ્યો. તો મિત્રો જો, આમ તો આ વિડીયો ઉતારવા આવીએ તો બહુ મસ્ત રિઝલ્ટ આવે. તો પેલ સાઈડ હું તને બતાવું, અમે શિયાળના ચિત્તા ને એવું બધું રે. હા, તો અમે બીવાયા વગર આ બધા એકણ રહ્યો જ છીએ. જો આગળ મસ્ત આ લીલી લીલી ચાર ચેવી દેખાય છે મિત્રો. પેલા બધા આવતા નહીં, પણ હું આગળ આગળ બતાવી દઉં. જો પાણી આ તો શું નકર શેઠ આટલું બધું ભરેલું હોય. અલે પેલી મારવા આવે ગાય. આ હેડો, આ હું આમ સીન બતાવી દઉં. ગાય મારી ના તો સારી વાત છે. તો પેલા એક ભાઈ છે, તો એમ કહી દઈએ મને લાઈક ઓર સબસ્ક્રાઈબ કરી દી. એટલે મેં આગળ આ રાજુ રાજુ રાજુ, આ જો મસ્ત લીલી લીલી ચાર ચીવી છે. જો ગાય, એમ તો અમારે સી ગાયો બેસો, પણ વિશ્વા ના રખાય. તો પેલા ભાઈ પાસે જઈએ. હેડો, તો ભાઈને આપણે ઘડીક વાત કરી લઈએ. ભાઈ, તમે છો ના? મિત્ર બોલતા નહીં. મિત્ર, ઓ મિત્ર, ચો ના તમે? ચો ના આવો?
કોઈનું જ છે.
વિડીયો ચાલુ એટલે કહું, ચાલુ છે.
ચમ?
અમે યુટ્યુબમાં વિડીયો ઉતારીએ છીએ, ચાલુ જ છે, આમ લાઈવ કરીએ.
અચ્છા.
ઘણા અમારી યુટ્યુબ ચેનલ
મારો યુટ્યુબ નથી બંધ છે અત્યારે યુટ્યુબ.
બંધ તો નહીં, બંધ છે એટલે અમે આગળ હેડ્યા. પહા પેલા જો પેલા હી એકલા એકલા, એટલે અમે હેડ્યા. પેલો રાજુ એકલો એકલો ફરે છદુબા એ સાઈડ ના જો, શિયાળો ને રોઈ. મને જો મસ્ત સીન આવે હ. વિડીયો ઉતારવામાં ઊંઝી જાઉં, બે ત્રણ આવડો કરી નાખું, પણ નહીં કર્યા. જો તો બધું ભેનું હ. જો હા, તમે મલકપુર બાજુ આવો તો મારો ભણવાસ છે, એટલે આવી જ જવાનું. હા, આબ્બા દે. કેટલું મસ્ત સીન આવે હ. પેલા બધા હોમાં કેટલા ઊંચેવા હૈયા. હાર હાર. હા, ઈ કણ નતું હેડવાનું.
બહુ ખતરનાક તો છે પણ બહુ મોંઘું છે.
લે રાજુ, પાણી પી લે.
હા રાજુ, પાણી પીવડાવી દેજો. રાજુ, પાણી પી લો.
આપણે આવું નહીં પીએ, મિનરલનું પીએ, પીછી છે.
પીવા દે ને. પીલા રાજુ, ગરમ સારું પાણી પીવરાવ્યું એટલે પીતો નહીં.
પી લે. આ તો અમારા રાજુ રે ને એ ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, પીવરાવવું પડશે. એટલે તમે વિડીયો તો ઘડી. પી લે, પી લે, લે પગ મેલીને પી લે, પી લે.
આ મિત્રો, તમે જોઈ શકો છો,
પી લે રાજુ.
એકદમ ગાર્ડન જેવું.
તો પેલા વચમાં જ લઈ જવું પડશે, આ તો આ બીવાય. હું વચમાં લઈ જવું પડે પડે.
ના, એવું ના કરતા, ભાઈ વીડિયો કોણ હશે?
યાર, અમારે તો વિડીયો જ પડી ગઈ યાર.
પણ તમે યાર અંદર જાઓ પછી યાર. ના, મને બીક લાગે. ના ના, તમે રહો. અમારે હોમમાં માધુબાને બેઠા, આ બેઠા અમારે માધુબાન, ધમોન, અર્જુન ને એ બધા ત્યાં છે ને અમે મધુબાન બે કોઈ કણ બ્લોગ ઉતારવા.
તું નહીં પીતું પાણી, આપણે હેડો જઈએ.
તો મિત્રો, આવી યાર ડાયા છે, આટલા બધા બોગા પાડી યાર.
જલ્દી મિત્રો, જલ્દી હેડો. જાદુબા, આ વિડીયો ઉતારવા સારું હતું, બે ત્રણ ગુલેટો ખાઈ લો.
હા, તમારું કરવી દરો ઘેર લઈ જવી કુ આવી દરો ના, આ દરો નહીં હારી હારી.
ઢોરણ ખવડાવો.
અમે તને ગાય અંદર નજીકથી બતાવીએ, જો અમે હાથ પણ ફેવરીએ છીએ.
ના યાર, હાથ ના ફેરવો તો મારે એવું લાગે હે.
આ જો
હેડો યાર, બધું તું મેલ છે.
મિત્રો, મને પણ બીક તો મિત્રો મને પણ લાગે છે, પણ હું ફાયણ તો ના છું.
પાણી પીવું હશે દુબા, હેડો પેલા ચિકનજી જવું ને.
આપણે ઘેર હવે ઘેર જઈએ ને યાર આપણે.
નહીં, જતો તરફ.
રાજુ, રાજુ, રાજુ.
રાજુ, એ રાજુ.
મિત્રો, જોઈ શકો છો, નાના નાના પક્ષી પણ દેખાય છે તમને.
આ તો પાણી આટલું જ ભર્યું હોય ને, કે અત્યારે વધારે ભર્યું હોય ને તો ખાસું બતાકનું બતક કેવું હોય.
હા.
તો અમારા ધમોભાઈ તો બધું મેદાન બતાવી દે. ધમોભાઈ, બતાવી દો.
ઝૂમ કરી દો.
આજે અમારું
વાવ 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 બગલા.
આજે અમારું વાજડાનું મેદાન.
તો અમે આગળ વધતા જઈએ, બતક ને બતક બધું હોય એટલે રાજી રાજી થઈ જઈએ છીએ. અમારે સેધુભા તો બધું, સેધુભા તો આવું ઘણું ગમે.
હા, અને સેધુવા માટે એક ફરમાઈશ.
હા. સેધુભા, પેલો કૂતરો લાવવાનો લાવવાનો.
લાવવાનો ને યાર.
મળે તો લાવશું. આ મારા કૂતરું લાવીએ, કૂતરું.
જાનું તના
ઘરે બોતું.
ઘરે લે યાર.
મરચા. તો જો પેલા અમે પેલી
પેલા માધુબા ને અર્જુન બે તો લડ લડ કરે છે કે શું કરે?
અર્જુન યાર.
વધારે બોલતું ને. गर्मी थोड़ी कम, जब हम आए तब गर्मी थोड़ी.
જૂનો પ્યાર, બેઠો પ્યાર, બેઠો મારી લારીમાં.
મળ્યા
હતા અમે એક મલેકપુર ગોમમાં.
તો આપણા માધુબા ચેવો ગીત ગોય, તમે હોભળ્યું? તો આગળ
દિલ તૂટીને દગો કર્યો, પર કરે
કરે જિંદગી કરી નાખી
મારી રબર રબર. લેબુન મરચા ગોડા મનુભા.
હે?
લેબુન મરચા.
મને એવું નહીં આવડતું.
હેડો મુકાઈ લાવ.
હા, ગઈ લેડો.
લેબુ લેબુ લે મર લેબુ ને ડુંગળી.
ગઈ લેડો. બહુ ભાવ વધી ગયો એટલે એ બોધવા રહી તો 15 રૂપિયા છે.
લેબુ ને ડુંગળી.
આ છે અમારું ક્ષેત્ર જંગલ
તો અમારા
અહીંયા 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 અહીંયા, ઇધર ઇધર ઇધર.
અમારા ધમબા તો મને બધું બતાવશે. અલે અલે, જોવો છો માધુબાનો આ કૂતરો. માધુબા લઈ જાવ કહેતા હતા, આમ તો હતો પેલો બીજો નો, પણ હવે માધુબાનો થઈ ગયો. તમે આગળ જઈને તો કટ બતાવીએ.
ચાલો.
માધુબા, મને તરફ લઈ જઈએ, કૂતરાને તરફ લઈ જઈએ. હવે જલ્દી ઘેર જઈએ. કૂતરો હફવા માંડ્યો હા, તો ઘડીક બિહારવો પડશે. તો માધુબા હંતો હી, પણ હંતા કોઈ ગેરંટી નહીં.
તો આટલા મિની વ્લોગ આપણો પૂરો કરવો તો આગળ હજી
આગળ સુધી બતાવીએ.
બંધ કરી દે એટલે કૂતરાને યાર.
હા, હેડો, તમે બંધ કરી દીજે. જય માતાજી.
જય માતાજી. અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારી યુટ્યુબ ચેનલ છે Mojilo desi boy. તમે લાઈક કરો, શેર કરો અને આ વ્લોગને ખાસા વિડીયો આવવાના છે, બને ત્યાં સુધી શેર કરો વધારે મિત્રોને અને મિત્રો અમે ખૂબ સપોર્ટ કરો. જય માતાજી.
ફૂલ પાવ.
અને અમે વાંચ્યું તો તમને કોઈ ગિફ્ટ બિફ્ટ આલશું. અમને લાઈક કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હા, જય.
ચોકલેટ આલશું.